નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ એપીએમસીમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ અગિયાર તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરાની આપણે આવક વિશેની વાત કરીએ તો જીરાની આવક ચારસો ગુણીની આસપાસ નવી આવક રહેલી છે મિત્રો, ને હરાજીનું કામકાજ શરૂ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ ને તેજી મંદી વિશે વાત કરીએ તો બજાર મિત્રો અત્યારમાં થોડું એવું સારું દેખાઈ રહ્યું છે મિત્રો કાલ કરતાં. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના જીરાના ભાવ.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ ને સાઠ અડતાલીસ સાઠ સિત્તેર એસી હું ગયા નેવું ઓગણપચાસ દસ વીસ ત્રીસ ઓગણપચાસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ ઓગણપચાસ સાઠ સિત્તેર પાંચ હજાર દસ પાંચ વીસ ત્રીસ ચાલીસ પાંચ ચાલીસ પાંચ ને ચાલીસ હું ગયા પાંચ ને એક પચાસ આ પચાસ મારા હાલો નહીં હવે બીજું હું નાખ્યો સાઠ પાંચ સાઠ પાંચ હજાર એકાવન માં સાવન કરો. પાંચ એકાવન માં
પાંચ હજાર ને એકાવન રૂપિયા માથે, પાંચ હજાર ને માથે એકાવન રૂપિયાનો ભાવ.
ચાલીસ પચાસ એકાવન પચાસ એકાવનસો ને એકતાલીસ માં અમૂલ કે એકાવન એકતાલીસ એ તો ઓફિસ કે છે કે આને તમે માર્ક
પાંચ હજાર એકસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. પાંચ હજાર એકસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે.
આપણા આપણા એકાવન ને સાઠ રૂપિયા એકાવનસો ને એકાવન માં રામ રાધા હું લખે મને ખબર જ છે વાયા છે. રાધા લખો રાધા રાધા લખો રાધા એકાવનસો ને એકાવન માં.
પાંચ હજાર એકસો ને એકાવન રૂપિયામાં વેચાણું. પાંચ હજાર એકસો ને એકાવન.
હાલો હું ગયા એકાવન એકાવન આ પાંચ ને સાઠ પાંચ ને સાઠ રૂપિયા પાંચ સાઠ પાંચ હજાર એક સિત્તેર બોલો ની એસી નેવું એકાવનસો એકાવનસો રૂપિયા એકાવનસો હું ગયા દસ એકાવન દસ વીસ એકાવન વીસ ત્રીસ એકાવન ત્રીસ એકાવન ને એકવીસ અમૂલ કરો. એકાવન એકવીસ અમૂલ. ચાલો
એકાવનસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. એકાવનસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો છો. એકાવનસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો, તમે આ માલ જોઈ શકો છો. એકદમ સુપર માલ છે.
પંદરસો રૂપિયા. ચાર હજાર, ચાર હજાર રૂપિયા, ચાર હજાર પચાસ, એકતાલીસ, પચાસ, બેતાલીસ, પચાસ, તેતાલીસ, બેતાલીસો, બેતાલીસ, એકાવન પટેલ કેમ કરો? બેતાલીસ એકાવન પટેલ કેમ?
બેતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. બેતાલીસ.